નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં સૌપ્રથમ વાત કરીશું હવામાનની આગાહી. અત્યારે ગુજરાતમાં ઠંડીનું પ્રમાણ દિવસે ને દિવસે વધી રહ્યું છે. આગામી ચોવીસ કલાકમાં હજુ પણ ગુજરાતમાં ઉત્તર ભારત તરફથી શીતલહેર આવશે. ન્યૂનતમ તાપમાન પંદર ડિગ્રી કરતાં નીચે પહોંચે તેવી પણ શક્યતા છે. તેની પાછળનું મુખ્ય કારણ છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થતાં હવે ગુજરાતમાં ઠંડીનો માહોલ પણ સર્જાશે. બીજી તરફ ગુજરાતના મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક વિસ્તારમાં આંશિક વાદળોનો રાઉન્ડ જોવા મળે. દક્ષિણ ભારતમાં હજુ પણ આગામી બેથી ત્રણ દિવસ છૂટોછવાયો વરસાદ થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લોરેન્સ બિશ્નોઈ ગેંગના સભ્યો સુરતમાંથી ઝડપાયા છે. લોરેન્સ બિશ્નોઈ ગેંગને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. બિશ્નોઈ ગેંગના સભ્યો સુરતમાંથી પકડાયા હોવાના સમાચાર સામે આવ્યા છે. ઉલ્લેખનીય છે કે રાજસ્થાનના વેપારીઓ પાસે આ ગેંગે ખંડણી માંગી હતી. સમગ્ર ઘટનાને પગલે સુરત જિલ્લા એલસીબી અને એસઓજીને સફળતા મળી છે અને મોટી સફળતા પણ હાથ લાગી છે. સુરત જિલ્લા એલસીબી અને એસઓજીને લોરેન્સ બિશ્નોઈ ગેંગના સભ્યોને દબોચવામાં સફળતા મળી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતે આતંકવાદી મસૂદ અઝહર વિરુદ્ધ કાર્યવાહીની માંગ કરી છે. વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે જૈશ ચીફ સામે કડક કાર્યવાહીની માંગ કરી છે. તેણે તાજેતરમાં બહાવલપુરમાં એક જાહેર સભામાં ભાષણ આપ્યું હતું. વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે કહ્યું છે કે જો સમાચાર સાચા છે તો તેનાથી આતંકવાદી ગતિવિધિઓને રોકવામાં પાકિસ્તાનના બેવડા ધોરણોનો પર્દાફાશ થયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિદેશના વિઝાના નામે છેતરપિંડી સામે આવી છે. મહેસાણા જિલ્લાના આધેડ સહિત બે લોકો સાથે વિદેશના વિઝાના નામે છેતરપિંડી થઈ હોય તેવી ઘટના સામે આવી છે. કેનેડાના સ્ટુડન્ટ વિઝા કાઢી આપવાના બહાને એજન્ટ મહિલા સહિત બે શખ્સોએ સોળ પોઈન્ટ ચોવીસ લાખ રૂપિયા પડાવી લીધા હતા. વારંવાર રૂપિયા પરત માગવા છતાં નહીં આપીને તથા વિઝા પણ નહીં કાઢી આપીને છેતરપિંડી આચરવામાં આવી હતી. જેથી આધેડે બે ઠગો વિરુદ્ધ ફતેગંજ પોલીસ સ્ટેશનમાં ઠગાઈની ફરિયાદ નોંધાવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નલિયા સૌથી ઠંડુ શહેર બની ગયું છે. રાજ્યમાં ઠંડી યથાવત જોવા મળી રહી છે. દરમિયાન નલિયા અગિયાર ડિગ્રી સાથે સૌથી ઠંડુ શહેર બન્યું છે. તો ડીસા અને પાલનપુરમાં તેર તેર, રાજકોટમાં પંદર, બનાસકાંઠામાં પંદર પોઈન્ટ ત્રણ, અમરેલી, અમદાવાદ અને ગાંધીનગરમાં સોળ સોળ સોળ, વડોદરામાં ઓગણીસ ડિગ્રી તાપમાન નોંધાઈ ગયું છે. આવનારા સમયમાં હજુ ઠંડી વધશે તેવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. દેશમાં પણ હિમાચલમાં હિમવર્ષાને કારણે ઠંડુ મોજું ફરી વળ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોર્નિંગ વોક પર નીકળેલી વ્યક્તિ પર સાતથી આઠ રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું હતું. દિલ્હીના શાહદરા વિસ્તારમાં એક વ્યક્તિ પર ફાયરિંગ કરવામાં આવ્યું હતું. અહેવાલ છે કે મોર્નિંગ વોક પર નીકળેલી આ વ્યક્તિ સાતથી આઠ રાઉન્ડ ફાયરિંગ કરીને તેના પર ગોળી ચલાવવામાં આવી હતી. ઘાયલને હોસ્પિટલમાં દાખલ કરાયો હતો, જ્યાં તેનું મોત પણ થયું છે. મૃતક વેપારી છે. આ ફાયરિંગ પાછળનું કારણ હજુ સુધી સામે આવ્યું નથી. મોટરસાયકલ પર આવેલા બે લોકોએ ફાયરિંગ કર્યું હતું અને પોલીસ તપાસ કરી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં સતત ત્રીજા દિવસે ઠંડીમાં ઘટાડો નોંધાયો છે. ડિસેમ્બર છતાં અમદાવાદ સહિત ગુજરાતમાં અનેક વિસ્તારમાં હજુ શિયાળો બરાબર જામતો નથી. અમદાવાદમાં ઓગણીસ ડિગ્રી સાથે સરેરાશ લઘુત્તમ તાપમાનમાં સામાન્ય કરતાં ત્રણ પોઈન્ટ આઠ ડિગ્રીનો વધારો થયો છે. અમદાવાદમાં સળંગ ત્રીજી રાત્રે ઓગણીસ ડિગ્રીથી વધુ લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી ત્રણ દિવસ લઘુત્તમ તાપમાન ચાર ડિગ્રી સુધી ગગડતા ઠંડીમાં વધારો થશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતે સિરિયા માટે ટ્રાવેલ એડવાઇઝરી બહાર પાડી છે. વિદેશ મંત્રાલયે શુક્રવારે સિરિયા માટે ટ્રાવેલ એડવાઇઝરી બહાર પાડી છે, જેમાં ભારતીય નાગરિકોને આગામી આદેશ સુધી સિરિયાની મુસાફરી ટાળવાની કડક સૂચના આપવામાં આવી છે. સિરિયામાં બગડતી પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને આ ચેતવણી આપવામાં આવી છે. જારી કરવામાં આવેલી એડવાઇઝરીમાં કહેવામાં આવ્યું છે કે વર્તમાન પરિસ્થિતિમાં ત્યાં મુસાફરી કરવી ખૂબ જ જોખમી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મૃત્યુ પામનાર મહિલાના પરિવારને અલ્લુ અર્જુન આપશે પચીસ લાખ રૂપિયા. ચાર ડિસેમ્બરે હૈદરાબાદમાં પુષ્પા ટુના ફિલ્મ પ્રીમિયર દરમિયાન સંધ્યા થિયેટરમાં મચેલી નાસભાગમાં એક મહિલાનું મૃત્યુ થયું હતું અને એક બાળક ગંભીર રીતે ઘાયલ થયું હતું, જેની સારવાર ચાલી રહી છે. આ મામલે અલ્લુ અર્જુન પોતાનું મૌન તોડ્યું છે. અલ્લુ અર્જુને વિડીયો શેર કરીને તેને કહ્યું છે કે તે મૃતક મહિલાના પરિવારને પચીસ લાખ રૂપિયાનું વળતર આપશે. સારવાર અને દવાઓના તમામ ખર્ચ પણ અમે ઉઠાવીશું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટમાંથી ઝડપાયો છે નકલી પોલીસ કર્મચારી. રાજ્યમાં અવારનવાર નકલી જજ, વકીલ, શિક્ષક તેમજ અધ્યાપક ઝડપવાની ઘટનાઓ સામે આવી છે, ત્યારે હવે રાજકોટમાં વધુ એક ડુપ્લિકેટ પોલીસમેન ઝડપાયો છે. રાજકોટ એ ડિવિઝન પોલીસે નકલી પોલીસને ઝડપી પાડ્યો છે. પોલીસ બનીને ચાલીસ હજાર રૂપિયાનો તોડ કર્યો હોવાનું પણ સામે આવ્યું છે. મળતી માહિતી અનુસાર રાજકોટમાં નકલી પોલીસ ઝડપાતા ખળભળાટ મચી જવા પામ્યો છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેન્દ્રીય સંરક્ષણ રાજ્યમંત્રીને પચાસ લાખ રૂપિયાની ખંડણીની ધમકી આપવામાં આવી છે. કેન્દ્રીય સંરક્ષણ મંત્રી સંજય શેઠને અજાણ્યા શખ્સો તરફથી ધમકી મળી છે. એક અજાણી ટોળકીએ કેન્દ્રીય સંરક્ષણ રાજ્યમંત્રી પાસેથી પચાસ લાખ રૂપિયાની ખંડણીની માગણી કરી છે. ખુદ રક્ષા રાજ્યમંત્રીએ આ રીતે ફોન પર વાત કરતા તેમાં જાણવા મળ્યું હતું કે શુક્રવારે સાંજે તેમના ફોન પર પચાસ લાખ રૂપિયાની ખંડણી માગતો ધમકીભર્યો મેસેજ આવ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહેસાણાની અઢાર વર્ષની ઋત્વા બ્રહ્મભટ્ટે અમેરિકામાં વગાડ્યો છે ડંકો. મહેસાણાની ઋત્વા બ્રહ્મભટ્ટે અમેરિકામાં ડંકો વગાડ્યો છે, કારણ કે બસો વર્ષના ઇતિહાસમાં અમેરિકાની બ્રાઉન યુનિવર્સિટીમાં સ્કોલરશીપ સાથે અભ્યાસ કરનાર તે પ્રથમ ભારતીય બની છે, જે કોલેજમાં રાષ્ટ્રપતિ તેમજ અમેરિકાના મોટા નેતાઓ અને બિઝનેસમેનનો અભ્યાસ કર્યો છે. ત્યાં ઋત્વાને સ્કોલરશીપ મળી છે. ઋત્વાએ માત્ર ગુજરાત જ નહીં પરંતુ ભારતભરનું નામ અમેરિકામાં જાણીતું કર્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પુષ્પા ટુની બે દિવસમાં ધમાકેદાર કમાણી થઈ છે. પુષ્પા ટુ the રૂલે માત્ર બે દિવસમાં સ્થાનિક બોક્સ ઓફિસ પર લગભગ બસો ને પાસઠ કરોડ રૂપિયાની કમાણી કરી લીધી છે. આ સાથે ફિલ્મ તેના અડધાથી વધુ બજેટની રિકવરી કરી લીધી છે. મીડિયાના રિપોર્ટ અનુસાર અલ્લુ અર્જુન અને રશ્મિકા મંદાનાની આ ફિલ્મમાં પાંચસો કરોડ રૂપિયાના ખર્ચે બની છે. કમાણીના મામલે આ ફિલ્મે બે જ દિવસમાં સિંઘમ અગેન અને ભૂલ ભુલૈયા થ્રીનો પણ કુલ કમાણીનો પણ રેકોર્ડ તોડી નાખ્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.